જો તમને એવું લાગે છે કે ભગવાન તમારું નથી સાંભળતા, તો આ કહાની તમારા માટે છે. એક સમયની વાત છે, એક રાજા અને તેનો એક મંત્રી હોય છે. આ મંત્રીને ભગવાનમાં બહુ જ શ્રદ્ધા હોય છે, ભગવાનમાં બહુ જ વિશ્વાસ હોય છે. એક વખત થાય છે એવું કે આ રાજાનો પુત્ર મૃત્યુ પામે છે. રાજાના પુત્રનું મરણ થઈ જાય છે. એટલે જ્યારે રાજા વિલાપ કરતા હોય છે, રાજા રુદન કરતા હોય છે, ત્યારે અચાનક મંત્રી પાછળથી આવીને કહે છે કે ભગવાનની બહુ કૃપા થઈ ગઈ. એટલે રાજા બહુ જ ગુસ્સે ભરાય છે અને કહે છે કે મંત્રીને તો હું પછી જોઈ લઈશ, આવા ખરાબ સમયે પણ આવું બોલે છે કે ભગવાનની બહુ કૃપા થઈ ગઈ. એટલે પછી થોડાક દિવસો વીતે છે અને રાજા ભૂલી જાય છે, મંત્રીને તે કંઈ કહેતા નથી. પણ જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ રાજાની પત્ની બીમાર પડે છે. રાજાની પત્ની બીમાર પડી જાય અને થોડા દિવસો વીતે છે એટલે રાજાની પત્ની પણ મૃત્યુ પામે છે. એટલે ફરી પાછા રાજા રુદન કરે છે, વિલાપ કરે છે, બહુ જ દુઃખી હોય છે. એટલે વળી પાછો મંત્રી પાછળથી આવીને કહે છે કે ભગવાનની કૃપા થઈ ગઈ, ભગવાને બહુ સારું કર્યું. એટલે રાજા ફરી પાછા ગુસ્સામાં ભરાય છે અને રાજા નક્કી કરે છે કે હવે તો આ મંત્રીનો વારો નથી. એટલે પછી થોડાક દિવસો વીતે છે ને આ વાત પણ રાજા ભૂલી જાય છે. એટલે થોડાક દિવસ વીતે છે એટલે રાજાને એક બાજુના રાજ્યમાંથી એક સરસ મજાની તલવાર બાજુના પડોશી રાજ્યના રાજા ગિફ્ટ કરે છે. એટલે આ તલવારથી જ્યારે તે તલવાર સંભળતા હોય છે, તલવારબાજી કરતા હોય છે, ત્યારે તેની એક આંગળી કપાઈ જાય છે. એટલે વળી પાછો મંત્રી કહે છે કે ભગવાને બહુ સારું કર્યું, ભગવાનની કૃપા થઈ ગઈ. એટલે હવે રાજા ગુસ્સે ભરાઈ ગયા અને જે પાછળની બંને વાત હતી તે પણ તેને યાદ આવી ગઈ કે જ્યારે મારો પુત્ર મર્યો ત્યારે પણ આણે કીધું હતું કે ભગવાનની કૃપા થઈ ગઈ, મારી પત્ની મરી ત્યારે પણ એણે કીધું હતું કે ભગવાનની કૃપા થઈ ગઈ. એટલે હવે રાજા ગુસ્સામાં ને ગુસ્સામાં તેને કહેવા લાગ્યા કે તે કેમ આવું કીધું કે ભગવાનની કૃપા થઈ ગઈ, તનામાં શું ભગવાનની કૃપા લાગે છે? એટલે વળી પાછો તે બોલ્યો કે ભગવાને સારું કર્યું, ભગવાનની કૃપા થઈ ગઈ, તમારી આંગળી કપાણી થઈ. એટલે હવે રાજા ગુસ્સે થઈ ગયા અને તેને કહી દીધું કે અહીંયાથી તું જેમ બને તેમ વહેલો નીકળી જા, આમાંથી તારે જે ઘોડો જોતો હોય ને તે લઈને તું મારું રાજ્ય છોડીને વયો જા, આજ પછી ક્યારેય તું મને પાછો અહીંયા દેખાતો નહીં. વળી તે જાતો જાતો પાછો કહે છે કે ભગવાનની કૃપા થઈ ગઈ, ભગવાને જે સારું કર્યું, જે કર્યું તે મારા માટે સારું કર્યું. એમ કહીને તે ત્યાંથી ચાલ્યો જાય છે. થોડાક દિવસો વીતે છે એટલે આ રાજા શિકાર કરવા માટે જંગલમાં જાય છે. તેની સાથે થોડાક સૈનિકો પણ હોય છે. એટલે જ્યારે શિકાર કરવા માટે જાય છે ત્યારે અચાનક રાજાનો ઘોડો તેજથી ભાગવા માંડે છે અને રાજા જંગલમાં ખોવાઈ જાય છે. ત્યારે જે જંગલમાં રહેતા આદિવાસી લોકો રાજાને કિડનેપ કરી લે છે અને રાજાની બલિ ચડાવવા માટે તે પોતાના પુરોહિત પાસે લઈ જાય છે. એટલે પુરોહિત રાજાને બધું જ રાજા પાસે જાણે છે કે તમે કોણ છો. એટલે આ રાજા કહે છે કે હું આ રાજ્યનો રાજા છું. એટલે પુરોહિત પૂછે છે કે તો તમારી બલિ ચડાવવામાં આવશે. એટલે આ રાજા કહે છે કે હવે હું મારા રાજ્યમાં મારો પુત્ર પણ નથી, મારો એકનો એક પુત્ર હતો તેનું પણ મૃત્યુ થયું છે. એટલે પુરોહિત તરત જ તે આદિવાસી લોકોને કહે છે કે આને તો પુત્ર પણ નથી, પુત્ર વગરની આપણે બલિ ના ચડાવી શકીએ. એટલે આદિવાસી લોકો કહે છે કે આ મૃત્યુના ડરના લીધેથી ખોટું બોલે છે. એટલે ફરી પાછો પુરોહિત તેને કહે છે કે તારી બલિ તો ચડશે જ.
એટલે રાજા વળી પાછું કહે છે કે મારે પત્ની પણ નથી, મારી પત્નીનું પણ મૃત્યુ થયું છે. એટલે હવે પુરોહિત આદિવાસી લોકોને કહે છે કે આ અધૂરો માણસ છે, આની જિંદગીમાં બહુ જ દુઃખ છે, દુખિયારો માણસ છે, આની આપણે બલિ ના ચડાવી શકીએ. એટલે વળી આદિવાસી લોકો કહે છે કે એ ખોટું બોલે છે, તમે તેની વાતમાં આવોમાં, મૃત્યુના ડરના લીધે, બલિના લીધે તે ખોટું બોલે છે. એટલે પુરોહિત હવે ફાઇનલ નક્કી કરી દે છે કે હવે આ રાજાની બલિ ચડશે જ. એટલે બલિ ચડાવવા માટે જેવા જાય છે ત્યાં તેની આંગળી કપાયેલી જોવે છે. એટલે પુરોહિત આદિવાસી લોકોને કહે છે કે આ તો ખંડિત છે, આની બલિ આપણે ના ચડાવી શકીએ, આની આંગળી કપાયેલી છે. એટલે તે રાજાને છોડી મૂકે છે ને રાજા પોતાના રાજમહેલમાં પાછો આવી જાય છે. એટલે રાજા વિચાર કરે છે કે જે મંત્રી કહેતો હતો કે ભગવાનની કૃપા થઈ ગઈ તે સાચી વાત છે. તરત રાજા પોતાના સૈનિકોને તે મંત્રીને ગોતવા માટે મોકલે છે ને કહે છે કે પાછો તેને આપણા રાજ્ય મહેલમાં લઈ આવો. એટલે બધા સૈનિકો જાય છે ને તે મંત્રીને ગોતીને લઈ આવે છે. એટલે મંત્રી પાછો આવે છે એટલે રાજા તેને પ્રશ્ન કરે છે કે મારો પુત્ર મરી ગયો, મારી પત્ની મરી ગઈ, તે બધું તો ભગવાનની કૃપા જ હતી, તેના લીધેથી આજે હું બચી ગયો, અને મારી આંગળી જે કપાઈ ગઈ તેના લીધે પણ હું બચી ગયો, પણ મેં તને જ્યારે અહીંથી છૂટો કર્યો ત્યારે તે કેમ કીધું કે ભગવાનની કૃપા થઈ ગઈ? એટલે મંત્રી કહે છે કે તમે જ્યારે મને અહીંથી છૂટો કર્યો, જો આપણે દર વખતે તમે શિકાર કરવા જાઓ છો ત્યારે હું તમારી સાથે જ હોઉં છું, અને આપણા બંને ઘોડાની તેજ રફતાર બહુ જ જોરદાર છે, તમારા ઘોડાની સાથોસાથ જ મારો ઘોડો પણ ચાલે છે, થોડો ઘણો પાછળ હોય છે. જો એ વખતે હું તમારી સાથે હોત અને જે આ બધા આદિવાસી લોકો તમને પકડી ગયા તેમ તેમ મને પણ પકડી જાત, અને તમારી તો આંગળી કપાયેલી હતી એટલે તમારી બલિ ના ચડે અને તમારી જગ્યાએ મારી બલિ ચડી જાત. એટલે મેં તમને કીધું હતું કે ભગવાને જે કર્યું તે સારું કર્યું, ભગવાનની કૃપા થઈ ગઈ. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે ક્યારેય પણ આપણે ઉતાવળે કોઈ પણ નિર્ણય ના લેવો જોઈએ, ભગવાનની ઉપર ભરોસો રાખવો જોઈએ. જે કાંઈ પણ થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે. તમારી ઉપર દુઃખ તકલીફ આવતી હોય તે તમને અત્યારે એમ લાગતું હોય કે મારી ઉપર આ ખરાબ આવે છે, પણ અમુક સમય વીતે ત્યારે તેનું રિઝલ્ટ સારું મળતું હોય છે. એટલે ક્યારેય પણ હિંમત ના હારવી જોઈએ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you દોસ્તો.